શ્રી અંકિત ત્રિવેદી એટલે લાખોની ભીડમાં સતત ધબકતા રહેતા અને આપણને સૌને ધબકતા રાખતા કવિ. ગીતપૂર્વક અને ગઝલપૂર્વક નામના બે સંગ્રહોની સાથોસાથ ઓફબીટથી જાણીતા થયેલ શ્રી અંકિત ત્રિવેદી એક અદ્ભુત સંચાલક પણ છે. વિશ્વના અનેક દેશોમાં ગઝલના તાનમાં તેઓએ શ્રોતાઓને ડોલાવ્યા છે. શાયદા એવોર્ડ, યુવા પુરસ્કાર, યુવા ગૌરવ પુરસ્કાર અને તખ્તસિંહ પરમાર જેવા અનેક પારિતોષિક તેઓશ્રીએ પોતાને નામ કરેલ છે. જીવનના હકારની કવિતા આ રચના દ્વારા તેમણે અનેક ગુજરાતીઓને અનેરું પ્રભાત બતાવ્યું છે. તો ચાલો આ ઉમદા વ્યક્તિત્વને આજે નજીકથી નિહાળીએ.
નમસ્કાર સર, pratilipi પર આપનું સ્વાગત છે.
નમસ્તે.
અ, સર, અ, એક યુવા કવિ તરીકે આપ ખૂબ જ ખ્યાતનામ છો જ, તો gazal એ વણાઈ ગઈ છે તમારા જીવનમાં. તો હું પહેલો પ્રશ્ન આપને પૂછવા માંગીશ કે gazal લખવાની શરૂઆત ક્યારથી થઈ અને કઈ રીતે થઈ?
gazal લખવાની શરૂઆત મારા જીવનમાં કોલેજ કાળના સમયથી થઈ અને મેં બહુ જ વાંચ્યું, એટલે વાંચવાને કારણે એટલીસ્ટ મને એવી ખબર પડી ગઈ કે આટલું લખાઈ ચૂક્યું છે, એટલે આટલું નથી લખવાનું, આના સિવાયનું નવું સૂઝે એ લખવાનું છે.
જી. જી. હમ. બિલકુલ.
એ રીતે મારા જીવનમાં ગઝલની શરૂઆત થઈ.
જી સર, અ, અદ્ભુત માહિતી. તો સર, ગીતપૂર્વક અને ગઝલપૂર્વક આ બે આપના અ, કાવ્ય સંગ્રહો બહાર આવ્યા છે. તો અ, ગીત અને gazal આ બંને અલગ પ્રકારના અ, કવિતા પ્રકારમાં તમે કઈ રીતે આટલું ખેડાણ કરી શક્યા, એના વિશે થોડીક માહિતી આપો.
મેં જ્યારે ગઝલો લખવાની શરૂઆત કરી એ જ સમયે ગીતો લખવાની પણ શરૂઆત કરી. પણ આપણે ત્યાં એવું કહેવાય છે કે ભાઈ ગઝલોના બહુ જ બધી ગઝલો લખાય છે એવા સમયમાં આજે gujarati કવિતા જીવી રહી છે.
જી. જી.
તો મને એમ થયું કે વાત સાચી છે કે બહુ જ ગઝલો લખાય છે, ગીતો પ્રમાણમાં ઓછા લખાય છે, પણ એનો મતલબ એવો નથી કે ખૂબ ગઝલો લખાય છે એટલે એમાં અતિશયોક્તિ છે.
જી.
ખૂબ સરસ લખાય છે અને બહુ મોટું ફ્યુચર આજથી જાણે એના પગરણ માંડી રહ્યું હોય એ લેવલથી લખાય છે.
જી.
તો જ્યારે પહેલો સંગ્રહ કર્યો, મેં મારા સમકાલીનોથી મોડો સંગ્રહ કર્યો, ટેક ઓફ થોડું મોડું કર્યું, કારણ કે મને એવું હતું કે આ સંગ્રહની ગઝલો થોડી પચાયેલી હોય, કસાયેલી હોય અને એ લોકો સુધી પહોંચે.
જી. જી.
તો પહેલાં મનમાં નિશ્ચિત કર્યું કે પહેલાં એકલો ગઝલનો સંગ્રહ કરવો છે, એમાં એક પણ ગીત નથી રાખવા.
જી.
અને જ્યારે ખૂબ ગઝલો લખાતી હતી એવા સમયમાં એકલો ગીત સંગ્રહ કર્યો અને એવી રીતે બંને સંગ્રહોને જુદા કર્યા.
જી સર. અ, સર, ગીત અને ગઝલની સાથે સાથે આપે નિબંધ પર પણ બહુ સારું એવું કામ કર્યું છે. તો આપનો અ, નિબંધ સંગ્રહ મૈત્રી વિશ્વ, તો મિત્રતા ભાવે થોડી એના વિશે અમને વાત કરો.
મેં ઘણા બધા સંગ્રહો, નિબંધ સંગ્રહ કર્યા મારી કોલમને કારણે.
જી.
મૈત્રી વિશ્વ, ઓફબીટ, હાર્ટબીટ, ફેવરિટ, ઓર્બિટ, હજી હમણાં બે સંગ્રહો પ્રકાશિત થઈ રહ્યા છે.
જી. જી.
મેં મારા વન લાઇનર્સનો પણ એક સંગ્રહ કર્યો, લિટલ બીટ.
જી. અરે વાહ.
તો મને એ એક એવી અવસ્થા છે કે જેમાં હું સંચાલનના સમયે વિચારતો હોઉં છું.
જી.
સંચાલનના સમયે મારે પાસે મારી એક પોતાની જુદી અલાયદી સ્ક્રિપ્ટ હોય છે, પણ એ સ્ક્રિપ્ટમાં જે હું નથી ઉમેરી શકતો એને હું કેટલીક વાર જુદા પાનાઓમાં લખી રાખતો હોઉં છું.
જી. જી.
એ બધાનો પછી નિબંધના ફોર્મેટમાં મેં સંકલન કર્યું અને મારી કોલમમાં સૌથી પહેલાં આવ્યા એ નિબંધો અને ત્યારબાદ એ નિબંધ સંગ્રહ તરીકે પ્રકાશિત થયા.
જી. હમ. જી સર. સર, આપને અનેક પુરસ્કારોથી નવાજવામાં આવ્યા છે, તો જેમાંનો એક છે યુવા ગૌરવ પુરસ્કાર. તો શું આપને લાગે છે કે એક સર્જક તરીકે યુવા ગૌરવ પુરસ્કાર મળ્યા બાદ પર આપણી જે જવાબદારીઓ છે એ વધી જાય છે?
બિલકુલ જવાબદારી વધી જાય છે અને આવા પુરસ્કારોને કારણે થોડી આમ અંદરથી પ્રસન્નતા પણ થાય છે, પણ જવાબદારી પણ વધે છે.
જી.
પણ બહુ સાચું કહું કે મારો સૌથી મોટો પુરસ્કાર એ મને વાંચનારા વાચકો છે, મને સાંભળનારા ભાવકો છે.
જી. જી.
એ લોકો મને એપ્રિશિએટ કરે છે ને, એટલે મારી વાત ત્યાંથી શરૂ થાય છે અને મારી વાત ત્યાંથી પૂરી થાય છે. મારે માટે એવોર્ડ એટલે બીજું કશું જ નહીં, ભાવકોને, વાચકોને અને લખતી વખતે મને આવેલો આનંદ, આનાથી વિશેષ કંઈ જ નહીં.
જી. જી સર. કવિતા, gazal, ગીત, નિબંધ આ દરેક ક્ષેત્રે આપ અદ્ભુત કામ કરી રહ્યા છો અને સાથે સાથે આપ કોલમ પણ લખો છો. તો આપની કોલમ ઓફબીટ, જેમાં જીવનને ભીંજવી નાખતા રહસ્યોની વાત આપ કરતા રહો છો, તો શું આપને લાગે છે કે જીવનને લયબદ્ધ રાખવામાં શબ્દ કેટલો ભાગ ભજવે છે?
આ પૃથ્વી ઉપર શબ્દ ન હતો ને ત્યારે પણ એક સંગીત હતું, અને શબ્દ નહીં હોય ત્યારે પણ સંગીત હશે.
જી.
પણ આ સંગીત છે શબ્દમાં, એની અનુભૂતિ તમને કવિતા કરાવે છે, એની અનુભૂતિ તમને સર્જક કરાવે છે.
જી.
સર્જકનો શબ્દ એનો બહુ મોટો મહિમા છે.
જી.
આપણે ત્યાં શબ્દ બે રીતે આવે છે. એક ઘોંઘાટમાંથી આવે છે, જે છાપું બની જાય છે, એટલે જે થોડીક સેકન્ડોમાં પસ્તી બની જાય છે, અને એક કવિના સર્જકના એકાંતમાંથી આવે છે, એટલે એ કવિતા અને સર્જન બને છે, એટલે એ આજીવન ચાલનારી મસ્તી બની જાય છે.
જી. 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 જી.
તો આ શબ્દનું બહુ મોટું મૂલ્ય છે. તમને જ્યારે કોઈ મોટો વ્યક્તિ બોલતો હોય ત્યારે તમને ખબર પડે કે એ વ્યક્તિ બોલે છે ત્યારે એનું એકાંત બોલે છે.
જી.
તમે કોઈકને સાંભળો છો ત્યારે એના એકાંતને સાંભળતા હોય એવો અનુભવ થવો જોઈએ, ત્યારે એ શબ્દનું મૂલ્ય થાય.
જી.
અને શબ્દનું મૂલ્ય પુષ્કળ છે.
જી.
આ જગતમાં શબ્દ છે ને, મીરાબાઈએ તો કહ્યું કે બોલે ઝીણા મોર, રાધે તારા ડુંગરિયા પર બોલે ઝીણા મોર.
જી.
એક સ્ત્રી બીજી સ્ત્રીના વખાણ કરે છે. મૂળ તો વાત પ્રેમની છે, અને મીરાબાઈ કહે છે કે મારા કરતાં મોટો પ્રેમ રાધા તારો છે, પણ ક્યાં બોલે ઝીણા મોર.
જી.
બોલે છે પણ અંદર રુદિયાનો મોર ઝીણું ઝીણું બોલે છે, અને ક્યાં રાધે તારા ડુંગરિયા પર.
જી.
એનો મતલબ જ એ છે કે આ જગતમાં ભાષાનું, શબ્દનું બહુ મોટું મહત્વ છે અને મહાત્મ્ય છે.
જી સર. સર, ગઝલકાર વિશે એવું કહેવાય છે કે તે ગઝલને જ જીવતો હોય છે, તો આપનો શું અનુભવ છે આ બાબતમાં?
એટલે હું એકલા gazal પૂરતી આ વાતને સીમિત નથી રાખતો, હું કવિતા પૂરતી એને અસીમમાં લઈ જવાનો પ્રયત્ન કરું છું કે કવિ ઇટસેલ્ફ કવિતાને જીવતો હોય છે, કારણ કે કવિતામાં કવિએ જે જીવ્યો છે એ બહુ જુદી અવસ્થા છે.
જી. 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 જી.
હંમેશા કહું છું કે કવિતા લખવાની જે પ્રોસેસ છે, મથામણ છે, એની જ મજા છે.
જી.
પછી તો મથામણ પૂરી થઈ ગઈ, કવિતા લખાઈ ગઈ, પછી કવિ પોતે પણ ભાવક જ છે.
જી.
સામાન્ય ભાવક જેમ કવિતાને માણે છે એમ જ એણે કવિતાને માણવાની છે.
જી.
ફરક એટલો જ છે કે ઈશ્વરે એની ઉપર થોડી કૃપા વધારે કરી છે કે એ જ્યારે કવિતા વાંચતો હોય છે ત્યારે ફરીથી એ જ વાતાવરણમાં પ્રવેશ કરતો હોય છે.
પ્રવેશ કરે છે.
આટલો એને અવકાશ મળ્યો છે. તો હું એવું માનું છું કે gazal કે કવિતા કે કોઈ પણ પ્રકાર એમાં એકવાર જીવ્યા પછી એ જ આપણું જીવન બની જતું હોય છે.
જી. વાહ. જી સર. તો સર, એક થોડોક આઉટટ્રેક ક્વેશ્ચન કે જો આપ કવિ, વિવેચક કે કટાર લેખક ના હોત તો શું હોત, એવો તમને ક્યારે વિચાર આવ્યો છે?
મને આ સવાલ ઘણા લોકો પૂછે છે અને હું એમ કહું છું કે હું કોઈ પણ ફિલ્ડમાં હોત તો એ ફિલ્ડનો ankit trivedi જ હોત.
જી. જી.
હું કોણ, કયા ફિલ્ડમાં હોત, શું હોત, કોણ હોત એની મને ખબર નથી, પણ હું જ્યાં હોત ત્યાં ankit trivedi હોત.
જી.
મને મારા શોખનું કામ કરવા મળ્યું છે એના માટે હું ઈશ્વરનો આભાર માનું છું.
જી, બિલકુલ. તો આપ યુવા કવિ તરીકે એક ખ્યાતનામ કવિ છો, તો સર અત્યારના જે નવા ઉગતા કવિઓ છે કે જે લોકો પગરણ કરી રહ્યા છે જે કવિતાના ક્ષેત્રમાં, તો એમણે સૌથી વધારે ધ્યાનમાં રાખવા જેવી કોઈ બે કે ત્રણ વાત જે આપને લાગતું હોય તો આપ સૂચન કરો.
એક તો એ કે એ લોકો પાસે ધીરજ હોવી જોઈએ, પેશન હોવી જોઈએ, અને બીજું કે લખાઈ ગયું એ બધું ઉત્તમ જ છે એવો ભ્રમ કાઢી નાખવો જોઈએ.
જી. જી.
ફેસબુક ઉપર તરત મૂકી દેવાનો જે મૂડ છે એ ઓછો હોવો જોઈએ.
જી.
એ કવિતાને ઘૂંટવી જોઈએ, એની મથામણ કરવી જોઈએ. આજે મને એક શબ્દ મળ્યો એ મેં મૂક્યો તો એ શબ્દ જ શું કામ મૂક્યો એ છંદમાં, એની જગ્યાએ એ સિવાયના કેટલા છંદો છે એ તપાસવું જોઈએ.
જી.
એની જોડે એ કવિતાને મૂલવવી જોઈએ અને વાહવા માટે કવિતા લખવી એના કરતાં પોતાની અંદરના વ્યક્તિને પ્રામાણિક રહીને, સર્જકને પ્રામાણિક રહીને કવિતા લખવી એ આજના સમયની અને આજના સર્જકની વધારાની અને વધારે પડતી અગત્યની જરૂરિયાત છે.
જી સર, ખૂબ જ ઉત્તમ ને પ્રામાણિક માહિતી આપી આપે. છેલ્લે આપના તરફથી અમે એટલે એક રિક્વેસ્ટ હું કરું છું કે આપના હૃદયથી સૌથી સમીપ હોય એવી અથવા આપને ખૂબ સ્પર્શતી એવી કોઈ બે ચાર પંક્તિઓનું અમને પઠન કરીને સંભળાવશો?
પહેલાં હું મારા દ્વારા નહીં લખાયેલી પણ શેખાદામ આબુવાલા દ્વારા લખાયેલી એક ગઝલની ગઝલનો શેર કહું છું.
જી. જી. જી.
મને ખૂબ ગમે છે, મારા જીવનની બહુ નજીક રહ્યો છે.
જી, બિલકુલ.
જે દિવસ જોશો તમારી જાતને દર્પણ વિના, જે દિવસ જોશો તમારી જાતને દર્પણ વિના, તો સમજજો જિંદગી થઈ ગઈ શરૂ ઘર્ષણ વિના.
ક્યા બાત હૈ.
તો આ મારા માટે બહુ અગત્યની વાત છે.
જી.
અને રહ્યો સવાલ મારી ગમતી કવિતાઓ, તો મારી દરેક લખાયેલી કવિતાઓ મને ગમતી જ હોય છે.
જી. જી બિલકુલ.
એમાંથી એક તાજી છેલ્લી લખાયેલી કવિતા હું તમારા સુધી પહોંચાડું છું.
જી. વાહ, ખૂબ સરસ.
બહુ વેલેન્ટાઇન ડેની આપણે ત્યાં વાતો પુષ્કળ થઈ, મને પણ ગમે, પણ એમ થાય કે એક જ દિવસ શું કામ પ્રેમનો હોય, પ્રેમનું તો આખું વર્ષ હોવું જોઈએ.
જી. જી. વાહ.
તો એનું ગીત કહું.
વાહ.
પ્રેમનો દિવસ કોઈ ખાસ દિવસ હોય? પ્રેમનો દિવસ કોઈ ખાસ દિવસ હોય? પ્રેમમાં તો ખાસ હોય બધા દિવસ.
વાહ.
પ્રેમનો દિવસ કોઈ ખાસ દિવસ હોય? પ્રેમમાં તો ખાસ હોય બધા દિવસ. ખાનગીમાં કરવાના કામોની જાણે કે ખુલ્લી તપાસ હોય બધા દિવસ.
વાહ.
પ્રેમનો દિવસ કોઈ ખાસ દિવસ હોય? રોજ રોજ સપનાની સ્લેટ ઉપર પ્રેમના પલાખાઓ ગોખીએ. રોજ રોજ સપનાની સ્લેટ ઉપર પ્રેમના પલાખાઓ ગોખીએ. રોજ રોજ થાય સુગંધને સરનામે મનગમતું નામ એક રોપીએ.
વાહ.
રોજ રોજ સપનાની સ્લેટ ઉપર પ્રેમના પલાખાઓ ગોખીએ. રોજ રોજ થાય સપનાની સ્લેટ ઉપર પ્રેમના પલાખાઓ ગોખીએ. રોજ રોજ થાય સુગંધને સરનામે મનગમતું નામ એક રોપીએ. એક એનું નામ પછી શ્વાસમાં ઘૂંટાય, એની હૈયામાં હાશ હોય બધા દિવસ. પ્રેમનો દિવસ કોઈ ખાસ દિવસ હોય?
અરે વાહ.
પ્રેમમાં તો ખાસ હોય બધા દિવસ.
બધા
દિવસો, મહિનાઓ, વર્ષો ને જિંદગી ઓછી પડે છે જોને પ્રેમમાં. દિવસો, મહિનાઓ, વર્ષો ને જિંદગી ઓછી પડે છે જોને પ્રેમમાં. પામ્યા પછી એ લાગીએ અધૂરા, કહેવું પણ કોને પ્રેમમાં. ખૂણામાં ચૂપચાપ બેસીને થાય, ખૂણામાં ચૂપચાપ બેસીને થાય એવો પ્રવાસ હોય બધા દિવસ. પ્રેમનો દિવસ કોઈ ખાસ દિવસ હોય? પ્રેમમાં તો ખાસ હોય બધા દિવસ. આપણને કોઈ ગમે એ તો સારું, આપણને કોઈ ગમે એ તો સારું, પણ કોઈને ગમીએ છીએ આપણે?
ક્યા વાત હૈ.
આપણને કોઈ ગમે એ તો સારું, પણ કોઈને ગમીએ છીએ આપણે? આવું વિચારવાની મળે મોકળાશ તો વેલેન્ટાઇન ડે હશે આંગણે.
ક્યા વાત હૈ.
ગઝલના કાફિયા ને ગીતોના પ્રાસ જેવો નકરો ઉલ્લાસ હોય બધા દિવસ. પ્રેમનો દિવસ કોઈ ખાસ દિવસ હોય? પ્રેમમાં તો ખાસ હોય બધા દિવસ.
ક્યા
ખાનગીમાં કરવાના કામોની જાણે કે ખુલ્લી તપાસ હોય બધા દિવસ.
અતિ ઉત્તમ માહિતી આપી આપે, પ્રામાણિક જવાબો આપ્યા અને શબ્દ વિશે, કવિતા, gazal વિશે અમને ખૂબ સરસ સફર કરાવી અને એમાં એ છેલ્લે શેખ આદમ આબુવાલાનો શેર અને આપનું ગીત ચાર ચાંદ લગાવી દીધા આપણી મુલાકાતને. Thank you so much sir, Pratilipi સાથે જોડાવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you.
Thank you.
મિત્રો, gujarati ભાષા બહુ મીઠી ભાષા છે. આ ભાષા એ ભાષા છે જે ભાષામાં આપણી માતાએ આપણને હાલરડાઓ સંભળાવ્યા છે. આ એ ભાષા છે જે ભાષામાં આપણે પ્રેમપત્રો લખ્યા છે. બીજી ભાષામાંથી તો ડાયવર્સ પેપર ઉપર સિગ્નેચર કરવાનું આપણે શીખ્યા.
જી.
આ gujarati ભાષાની મીઠપ એને pratilipi બહુ સુપેરે એની આખી ટીમ પહોંચાડે છે, ત્યારે આપણી નૈતિક જવાબદારી થાય છે એને સપોર્ટ કરવાની, કારણ કે આપણી જ ભાષા આપણી જ સામે આપણા જ સમયનો એન્ટિક પીસ થઈને આપણા શોકેસમાં રહી જાય એ પહેલાં હવે તો જાગવું જ પડશે. Pratilipiને પ્રતીતિસભર શુભેચ્છાઓ. Pratilipi પ્રતીતિ સંગોપીને gujarati ભાષા માટે કામ કરે છે. Pratilipiને હૃદયપૂર્વકની ગુજરાતીપૂર્વક શુભેચ્છાઓ.